ડીસામાં બાઇક અને જીપ ડાલા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડીસામાં આજે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બાઇક સવાર ઠક્કર પરિવારને જીપ ડાલાના ચાલકે ટક્કર મારતા સર્જાયેલા અકસ્માતમાં ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ડીસામાં રહેતા પ્રકાશભાઈ ઠક્કર તેમની પત્ની અને બે બાળકો સાથે બાઇક લઈને વેલુનગર વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે જ જીપ ડાલાના ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર પતિ, પત્ની અને બે બાળકો સહિત ચારેય લોકો રોડ પર પટકાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને રાહત કામગીરી શરૂ કરી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ અકસ્માતમાં પ્રકાશભાઈ સહિત તેમના પરિવારને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા હાલ તો સારવાર હેઠળ છે. Reena Parmar, todaynews Gujarati.